મારું નામ છે ડાભીમહાવીર ભરતભાઈ. હું ધોરણ 8 બીમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પીએમ શ્રી મેટોડા પ્રાથમિક શાળા છે. આજે હું તમને કૃત્રિમ ખાતર અને કુદરતી ખાતર વિશે થોડુંક સમજાવીશ. કુદરતી ખાતર, કૃત્રિમ ખાતર. કૃત્રિમ ખાતર એક માનવ નિર્મિત અકાર્બનિક ક્ષાર છે. કૃત્રિમ ખાતર કારખાનામાં તૈયાર થાય છે. કૃત્રિમ ખાતરમાંથી જમીનને સેન્દ્રિય પદાર્થો પૂરા પ્રાપ્ત થતા નથી. કૃત્રિમ ખાતરમાં વનસ્પતિ માટે જરૂર જેવા કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે. કુદરતી ખાતર એક પ્રાકૃતિક પદાર્થ છે જે છાણ તેમજ વનસ્પતિના અવશેષોના વિઘટનથી પ્રાપ્ત થાય છે. કુદરતી ખાતર ખેતરમાં તૈયાર કરી શકાય છે. કુદરતી ખાતર જમીનમાંથી સેન્દ્રિય પદાર્થો પૂરા પૂરા પાડે છે. કુદરતી ખાતર જમીનમાં કુદરતી ખાતર વનસ્પતિ માટે કુદરતી ખાતર વનસ્પતિ માટે કુદરતી ખાતર વનસ્પતિ માટે ખૂબ જ ઉપયોગી છે.